ભરતી થયા પછી તમે મંત્રીને મળ્યા છે, શું સ્થિતિ છે અને ક્યારે પરીક્ષા જાહેર થઈ હતી?
અમે બરાબર જ્યારે અમને નિમણૂક પત્ર આપવામાં ના આવ્યા, પહેલા મહિનામાં સર્કલ ચોઈસ સુધીની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ, ત્યારે અમે ઉર્જા મંત્રીને એપ્રિલ મહિનાની અંદર મળવા ગયા હતા. ત્યારે ઉર્જા મંત્રીએ એવું કીધું કે ભાઈ, આ બધી મને ખબર નથી, મતલબ કે જે હોય તમે હું તપાસ કરાવો પછી તમને જવાબ આપું. પછી એમને એ મતલબ એકદમ ડિપ્લોમેટિક જવાબ આપવા માટે, ઉર્જા મંત્રી ખરેખર જવાબદાર પદ ઉપર બેઠેલા વ્યક્તિ છે, એમને આવો ડિપ્લોમેટિક જવાબ ના અપાય, કેમ કે પ્રજા તમારી પાસે તમારા જવાબ સાંભળવા માટે નહીં આવતી, એનું નિરાકરણ માટે પ્રજા તમારા જોડે આવે. તમે જો પ્રજાના પ્રશ્ન પૂછશો તો પછી અમે જવાબ કોના જોડે માગવા જઈશું? ત્યારે ઉર્જા મંત્રી એવું કીધું અમને કે ભાઈ, અત્યારે પ્રાઇવેટ નોકરીમાં બહુ સારા સારા પગાર આપે છે, તમે લોકો એક કામ કરો, પ્રાઇવેટ નોકરીમાં જતા રહો. પછી અમે જ્યારે કીધું કે સર, અમારે તો આખી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એટલે પછી સાહેબ હતા ને તે યુપી બિહારના એક્ઝામ્પલ આપવા માંડ્યા કે તમે ઉત્તર પ્રદેશમાં જાઓ, બિહારમાં જાઓ, ત્યાં ભરતી ટાઈમસર થતી, આપણા ગુજરાતમાં એટલે ભરતી તો ટાઈમસર થાય છે. તો મતલબ આ હું સરકારના અને મંત્રીશ્રીને કહેવા માગું છું કે ભરતી થાય છે એનું કારણ છે કે ગુજરાતની પ્રજા તમને 162 સીટો આપી છે. ગુજરાતની પ્રજા સતત તમારા પર ભરોસો કરે છે, 30-30 વર્ષથી તમને સત્તામાં બેસાડે છે, એટલા માટે અમે તમારાથી આશા રાખીએ. જો અમે બીજા રાજ્યના જો 5 વર્ષે સત્તા બદલતા હોય તો અમારો કોઈ અધિકાર નહીં તમે દર 5 વર્ષે પૂછવા આવીએ. તમે 30 વર્ષથી સતત સત્તા ઉપર બેઠા છો, તો અમારી એક ફરજ છે અને તમારી નૈતિક જવાબદારી બને છે કે તમે અમને સંતોષપૂર્વક જવાબ આપો. ત્યારે મંત્રી આવા બીજા રાજ્યોના હવાલા આપવા માંડ્યા, પછી કે તમે આ અધિકારીને મળો. અમે સતત 6થી 7 વખત ઈપીડીમાં અને સાહેબને મળવા ગયેલા હતા, છતાં એમને સંતોષકારક જવાબ ના મળ્યો. પછી અમારે ના છૂટકે એ લોકો કોઈ, અને અમે છઠ્ઠા મહિના સુધી અમે આરટીઆઈ કરી ત્યાં સુધી આરટીઆઈમાં એક જ જવાબ આવતો, તમારી ભરતી અંડર પ્રોસેસ છે, એટલે તમને નિમણૂક જ્યાં સુધી મતલબ નિમણૂક આપવામાં નહીં આવે તો ભરતી અંડર પ્રોસેસ છે. અને જ્યારે અમે 2 દિવસ પહેલાં પરમ દિવસે જેટકોની વેબસાઇટ ઉપર કોઈ ઓફિશિયલ લેટર વગર ખાલી એક નોટિસ, એક મેસેજ ટાઈપ મૂકી દે છે કે ઘણી બધી વિસંગતતા હોવાના કારણે જાહેર પબ્લિકના હિતના અમે આ ભરતી પ્રક્રિયા રદ કરીએ છીએ. તો આ તો બધા પબ્લિકનું કયું હિત તમે આમાં જળવાય છે? મતલબ અમે બધા પબ્લિક જ છીએ ને. અમારા ઘરે તો લોકોએ મીઠાઈ પણ વેચી દીધી, ઘરે બધા ખુશ પણ થઈ ગયા હતા મા બાપ કે છોકરો 1.5 વર્ષની મહેનત પછી, હું પોતે પ્રાઇવેટ જોબ કરતો હતો અને નોકરી માટે આની નોટિફિકેશન માટે મેં પોતે પ્રાઇવેટ જોબમાંથી રિઝાઇન મૂકીને 1 વર્ષ તૈયારી કરી છે. અને હવે અત્યારે અમારા જોડે કોની પાસે જવાનું? અને જ્યારે અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગયા એટલે એ વખતે ત્યાં બેઠેલા સાહેબે કીધું ભાઈ, મહિનામાં તમને ઓર્ડર મળી જશે. એટલે અમે જે તે કંપનીમાં કામ કરતા હતા નોટિસ પીરિયડ ઉપર હતા, એટલે અમે બધા રિઝાઇન મૂકીને અહીંયા સુધી આવ્યા અને હજી સુધી કોઈ 8 મહિના થઈ ગયા, હજી સુધી કોઈ સરખો જવાબ જ નથી આપતો. તમારે કોની સર જવાનું?
મંત્રીની ઓફિસમાં વારંવાર તમે જઈ રહ્યા છો, કેવા જવાબો મળી રહ્યા છે? 2024માં ભરતી થઈ, કેમ એકાએક રદ કરે છે?
તો અમે વારંવાર ગયા, તો છેલ્લી વાર ગયા તો એણે એમ કીધું હતું કે હવે ન આવતા તમે, તમારી ભરતી કે ઝટકોવાળાએ કરી તો ના જાવ કે વડોદરા, બરોબર. તો વડોદરા જાય તો નથી એમ કે ભાઈ અમારી હાથમાં કાંઈ નથી, gandhinagar છે, તમે નાથી મહેનત કરો. તો અહીંયા આવી તો ના કરે, એટલે દડાની જેમ અમને ફંગોળે છે, ઘડે gandhinagar મોકલે, ઘડે વડોદરા મોકલે, તો પછી અમારે જવું ક્યાં, કોની પાસે અમારે હવે આશા રાખવી એમ?
તો હવે 135 જણા તમે હતા જે પાસ થયા, 53 હતા, પાસ પણ થઈ ગયા છે.
153.
મંત્રી કેમ આવો ગોળ ગોળ જવાબ આપે છે અને મંત્રીને જ ખબર નથી કે એમના વિભાગમાં ભરતી થઈ છે?
હા સર, અમે છેલ્લે એકવાર આવી રીતના એક પુષ્ટિ કરવા સરને મળવા ગયા હતા કે સર, PA 1ની ભરતી હજી સુધી અપોઇન્ટમેન્ટ કેમ આવતા નથી? તો એમણે સીધું એવું જ કહી દીધું કે હવે મને આ વાત ઉપર મળવા જ આવતા નહીં, આ વાત માટે હું તમને મળવા જ માગતો નથી, એવું કંઈ પાછા મોકલી દીધા હતા. તો અમને થોડું આમ દુઃખ તો લાગ્યું હતું અંદરથી કે જે આપણા ઉર્જા મંત્રી છે એ જ અમારી વાત સાંભળવા તૈયાર નથી, તો અમે જવાનું કોની જોડે? તો છેલ્લે અમે પછી વડોદરા ભેગા થયા હતા. વડોદરા ભેગા થઈને અમે વિચાર પણ કર્યો કે સરને કહીએ કે અમે સર જલ્દી અપોઇન્ટમેન્ટ આપો, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. અમે ગયા, બહાર બેસી રહ્યા. બહાર આવવા અમને 2 વાગે કીધું, 2 વાગે મળશું, 2ના 3 કર્યા, 3ના 4, 4 વાગ્યા સુધી કોઈ મળવા જ નથી દેતું ત્યાં બહાર. અને મળે ત્યાં કહે કે આ ઉપરના અધિકારીઓને ખબર છે કે આ ભરતીને હવે શું થવાનું, એટલે અમને કોઈ જાણ નથી. ના, અને હવે કહે છે કે ભરતી આખી કેન્સલ થઈ ગઈ અને 15 દિવસમાં પૈસા 500 રૂપિયા પાછા આવી. તો હવે 500 રૂપિયામાં દોઢ વર્ષમાં 500 રૂપિયા થોડી લેવા આવ્યા હતા. અમે તો અપોઇન્ટમેન્ટ જ જોવે છે ને હવે.
પરિવારજનો છે તે પોતે પણ અત્યારે આ મામલે દુઃખી પણ હશે, ચિંતામાં પણ હશે.
હા સર, ઘરે બધા મા બાપ ને બધા સગાવાલા પણ ગર્વ અનુભવતા હતા કે ભાઈ છોકરો પાસ થયો છે, હવે સારી ગવર્મેન્ટ જોબમાં જશે, આગળ જશે, બીજી તૈયારી કરશે. પણ બધા સપના ઉપર પાણી ફરી વળી ગયું છે. હાલમાં જેટકોએ અમારા બધા સપના પાણીમાં ફેરવી દીધા છે. એમને ઉર્જા મંત્રીને બસ કંઈ પબ્લિકની પડી જ ના હોય એવી રીતના જવાબ આપે છે અને અધિકારીઓ એમની જ મનમાની ચલાવે છે, કોઈ જવાબ સરખા આપતા જ નથી સર બસ. અને કોર્ટમાં જઈએ તો કોર્ટમાં કેસ ચાલે જ છે અને તારીખ ઉપર તારીખ આપે છે.
ક્યાંથી આવો છો?
હું ચિલોડા જોડે રહું છું, અહીંયા ડભોડા ગામનો છું, અત્યારે હિંમતનગર રહું છું.
હવે જે હાલ પરિસ્થિતિ ઉદ્ભવી છે તો
હવે એની અંદર સર અમે ઉમેદવાર તરીકે તો એટલું જ જોઈએ કે ભરતી પેપરમાં એડવર્ટાઇઝ આવી છે, ઓફિશિયલ સાઇટ પર નોટિફિકેશન છે, તો અમે તો અમારી લાયકાત જોઈને પછી એની તૈયારી કરીએ અને એ પ્રમાણે અમારું આમ જે અમે પ્રિલિમ્સ ક્લિયર કરી, મેન્સ ક્લિયર કરી, મેડિકલ થઈ ગયું, એટલે અમને એક જ આશા હતી કે હવે ઓર્ડર આવી જશે. એટલે જાન્યુઆરીમાં બધી ચોઈસ ફિલિંગ થઈ ગઈ હતી, એટલે અમે મતલબ તૈયારી હતી કે ઓર્ડર આવી જશે, એટલે અમે બીજા બધા જે જોબ કરતા એ બી મૂકી દીધી, અમે એમ ત્યાં બી રિઝાઇન આપી દીધું. હવે એક મહિનો 2 મહિના એમ થતા હતા, આજે આઠમા મહિનો આવી ગયો ને હવે કાલે એક નોટિસ આવી ગઈ ખાલી સાઇટ ઉપર કે હવે તમારી ભરતી કેન્સલ થઈ ગઈ એમ. તો આવું તો કઈ રીતે હોય શકે? અમારે બસ તૈયારી કરીને આ રીતે બસ 1.5 વર્ષ બગર એનો કોણ આપશે એમનો?
આ સ્થિતિ હાલ ઉદ્ભવેલી છે. જેટકોમાં જે પ્રકારેની ભરતી થઈ છે, 153 જે ઉમેદવારો છે તે પાસ થઈ ગયા છે, પરંતુ રાજ્યના જે ઉર્જા મંત્રી છે kanu desai, તેમને જ ખબર નથી કે તેમના વિભાગમાં ભરતી પણ થઈ હતી. આ ઉમેદવારોને કેવળ ને કેવળ નિમણૂક પત્રો આપવાના હતા, પરંતુ જ્યારે તે નિમણૂક પત્ર મેળવવા જાય છે ત્યારે તેમને ખબર પડે છે કે કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી આ ભરતીને લઈને લેવામાં આવેલી જ નથી અને અંતે આ ભરતી રદ પણ થઈ જાય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.